સુરતમાં સાકાર થયેલી વિશ્વની સૌથી મોટી બિઝનેસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું હતું સુરત સહિત વિદેશી ઉદ્યોગપતિઓની હાજરીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડાયમંડ બુર્સનું ઉદઘાટન કર્યું હતું અને ત્યારબાદ સભામાં વડાપ્રધાનને સુરતના ભરપેટ વખાણ કર્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સ અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ માટે સુરત આવી પહોંચ્યા છે એરપોર્ટ પર નવા ટર્મિનલનું ઉદઘાટન કરી મોદીએ એરપોર્ટનું નિરીક્ષણ કર્યું હતું જેમાં અધિકારીઓએ સુવિધાઓથી મોદીની અવગત કરાવ્યા હતા

એટલે સુરત પાસે ઇતિહાસ નો અનુભવ વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દુરંદેશી એનું નામ સુરત અને અમારું હુરત એવું કે કામમાં લોચો મારે નહીં અને ખાવામાં લોચો છોડે નહીં આમ બધી વાતે સુરતી ને ગમે તેટલી ઉતાવળ હોય પણ ખાણીપીણીની દુકાને અડધો કલાક લાઈટમાં માં ઉભા રહેવાની ધીરજ એના હોય